હેલો ફ્રેન્ડ્સ, મારી કિચન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છીએ lilvakachori, એટલે કે લીલી તુવેરની kachori બનાવીશું, એ પણ ઘઉંના લોટમાંથી. ઘઉંના લોટમાંથી કેવી રીતના એકદમ સરસ ટેસ્ટી kachori બનાવવી એ આપણે જોઈશું. અહીંયા મેં દોઢ વાટકી જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. અહીંયા હું ખાલી અને ખાલી ફક્ત ને ફક્ત ઘઉંના લોટમાંથી જ બનાવીશ, અંદર બીજો કોઈ પણ લોટ એડ કરવાની નથી. મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી લીધું છે અને એક ચમચી અજવાઈન, એક ચમચી અહીંયા મેં ઘી લીધું છે. ઘી નાખવાથી એકદમ સરસ એવો આપણી કચોરીનો ટેસ્ટ આવે છે. હવે હું બીજા મસાલાઓ જોઈ લઈશ, એટલે કે મેં અહીંયા લીલા મરચાં, આદું, લીલા ધાણા એ નાનું નાનું કટિંગ કરીને રાખ્યું છે, એને હું અહીંયા મિક્સરમાં ક્રશ કરી લઈશ. અહીંયા લસણની કળીઓ લઈશ. લસણની કળીઓ લેવી એકદમ ઓપ્શનલ છે, જો તમે લસણ ના ખાતા હોય તો તમે લસણ સ્કીપ કર કરી શકો છો. સરસ રીતે આપણો મસાલો બની અને તૈયાર થઈ ગયો છે, અને હું અત્યારે સાઈડમાં રાખી લઈશ. હવે જે આપણી લીલી તુવેર છે, એકદમ આવી નાના નાના દાણાવાળી અને જે એકદમ સરસ એવી તાજી કૂણી હોય છે, એના જ દાણા અહીંયા વીણીને મેં કમ્પ્લીટ કરી અને રાખ્યા છે. હવે આને હું મિક્સરની અંદર ક્રશ કરી લઈશ. સરસ રીતે એનું સ્ટફિંગ બનાવવા માટે આપણે અહીંયા એકદમ ઝીણા ઝીણા એવી અહીંયા ક્રશ કરી લેવાની છે. સરસ રીતે હવે કમ્પ્લીટ થઈ ગયું છે. ત્યાં સુધી આપણે જે લોટને મૂકી રાખ્યો હતો એ લોટ જોઈ લઈશું કે સરસ રીતે અહીંયા થઈ ગયો છે કે નહીં. એકદમ રેડી થઈ ગયો છે. હવે ત્યાં સુધી દસ મિનિટ આપણે એને મૂકી દઈશું. અને હવે અહીંયા તેલ લઈ લીધું છે. તેલની અંદર લસણ અને આપણે વરિયાળી એડ કરી છે, લીલા ધાણા એડ કર્યા છે અને જે આપણું લીલી તુવેરનું જે આપણે સ્ટફિંગ બનાવીને રાખ્યું હતું, એટલે કે જે ક્રશ કરીને તુવેર રાખી છે, એ અહીંયા લઈ લીધી છે અને સરસ રીતે એને તેલની અંદર જ આવી રીતના અહીંયા હું એને ચડવા દઈશ. અહીંયા ફ્રેન્ડ્સ, આપણે લો ફ્લેમ જ રાખીશું. અહીંયા કાળા મરીનો પાવડર એડ કરી લીધો છે, ખાંડ એડ કરી લીધી છે. ખાંડ એક ચમચી એડ કરીશું તો સામે એક ચમચી આપણે અહીંયા લીંબુ પાણી પણ એડ કરવું પડશે. હવે અહીંયા મેં ટોપરું લઈ લીધું છે.
બે ચમચી જેટલું લીધું છે. પછી આપણે એડ કરીશું મીઠો લીમડો. મીઠા લીમડો અને ટોપરાનો એકદમ સરસ એવો સ્ટફિંગની અંદર ટેસ્ટ આવે છે, એટલે એને સ્કીપ કર્યા વગર આપણે લઈશું. એક ચમચી અહીંયા ગરમ મસાલો લીધો છે, એક ચમચી લાલ મરચું લીધું છે. મીઠું ટેસ્ટના હિસાબથી લઈશું. અહીંયા સરસ રીતે આપણું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે અને હવે ઉપરથી આપણે જે લીંબુનો રસ છે એક ચમચી એ ઉપરથી એડ કરી લઈશું. હવે એને ચમચીની મદદથી આપણે એને મિક્સ કરી લઈશું. હવે જે આપણો લોટ છે એ લોટ લઈ લઈશું. લોટને આવી રીતના સરસ રીતે કરી લીધો છે. હવે એની એક જ સાઇઝની આપણી જે કચોરીની જે રોટી વણવાની છે, એટલે કે જે પૂરી બનાવવાની છે, એ સરસ રીતે એક જ સાઇઝની થાય એના માટે આપણે આવી રીતની એને કટિંગ કરી લઈશું, જેથી કોઈ પણ kachori નાની મોટી ન થાય અને કમ્પ્લીટ એક જ સાઇઝની બધી kachori આપણી અહીંયા બની અને તૈયાર થઈ જાય. એટલે તમે જોઈ શકો છો કે આવી રીતના ચપ્પુની મદદથી મેં અહીંયા એને કટ કરી લીધું છે. હવે આપણે જે છે એને પૂરી બનાવી દઈશું. બધી જ આવી રીતના હાથની મદદથી આપણે કરી દઈશું. આપણો અહીંયા લોટ એકદમ ઢીલો એટલે કે એકદમ રોટલી જેવો નહોતો રાખ્યો અને એકદમ ભાખરી જેવો પણ નહોતો રાખ્યો, એટલે આપણે અહીંયા સરસ રીતે આપણી જે પૂરી છે એ બની અને કમ્પ્લીટ તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે ન અહીંયા કોઈ તેલ લગાવવાની જરૂર છે કે ના કોઈ લોટની જરૂર પડે છે. એકદમ સરસ રીતે અહીંયા હાથની મદદથી જ આપણું બની અને પૂરી તૈયાર થાય છે. અહીંયા કશું પણ લગાવવાની જરૂર રહેતી નથી. હવે આપણે પૂરી અહીંયા બધી જ વણવી હોય તો એક સાથે વણી દઈશું, અથવા તો તમે એક વણી અને એક અંદર સ્ટફિંગ ભરતા રહેશો તો પણ ચાલશે, એટલે એવી રીતના પણ તમે કરી શકો છો. મેં અહીંયા બધી જ પૂરી પહેલાં અહીંયા વણી લીધી છે અને જે આપણો સ્ટફિંગ છે એના આવી રીતના બોલ બનાવી દીધા હતા. હવે એ આપણી પૂરીની અંદર એક એક બોલ એડ કરી અને અહીંયા તમે જોઈ શકો છો કે કઈ રીતનું હું એને બંધ કરીશ.
આવી રીતના હથેળીની મદદથી, આંગળીની મદદથી એક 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 આપણે આવી રીતના લઈશું, તેનાથી એકદમ સરસ એવો શેપ આવશે અને તેલની અંદર જે આપણું આ kachori છે એ ખુલ્લી પણ નહીં પડી જાય અને એનો જે મસાલો છે એ બહાર પણ નહીં આવી જાય. તમે જો આવી રીતના મદદથી કરીશો તો. બધી જ લીલવા કચોરીને આપણે આવી રીતના સ્ટફિંગ ભરી અને એડ કરી લઈશું અને બધી જ સરસ રીતે વારાફરતી આવી રીતના મિક્સ કરી લઈશું. જો તમને હજુ ખ્યાલ ન આવ્યો હોય તો હું એક ફરી ભરી અને તમને અહીંયા બતાવી દઉં છું. જોઈ શકો છો ફ્રેન્ડ, ઉપરલું છે જે એને કટ કરવું હોય તો તમે કટ કરી કરી શકો છો અને આવી રીતના દબાઈ દેશો તો પણ અહીંયા ચાલશે. હવે જે આપણી છે એ બધી જ lilva kachori સરસ રીતે બધી ભરાઈ ગઈ છે અને એકદમ સરસ એવો શેપ પણ પડી અને તૈયાર થઈ ગયો છે સરસ. હવે આપણે એને અહીંયા એક પેનની અંદર તેલ લઈ લઈશું અને તેલ બધી જ જે આપણે lilva kachori છે એને આપણે અહીંયા એડ કરી દેવાની છે. તેલની અંદર સરસ રીતે એવી ફ્રાય કરી દઈશું. એટલું તેલ તો લેવાનું જ છે ફ્રેન્ડ્સ કે જેટલી આપણે જે lilva kachori છે એ અંદર આવી જવી જોઈએ. હવે આપણે અહીંયા સરસ રીતે તળી અને ધીમી ફ્રાય પર જ તળીશું, જેથી એકદમ ડાર્ક ન થઈ જાય અને આપણી જે રોટી છે એ કાચી રહી જાય. સરસ રીતે એકદમ આવી જ્યાં સુધી એનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે એને ધીમી આંચ પર આવી રીતના ઝારાની મદદથી આપણે એને આગળ પાછળ આગળ પાછળ એવી રીતના કરતું રહેવાનું છે, એટલે બધી જ બાજુથી આપણી જે kachori છે એ સરસ રીતે ચડી જાય અને બનીને સરસ એવી તૈયાર થઈ જાય. જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એનો કલર કેટલો એકદમ સરસ એવો ટેસ્ટી છે અને આપણી જે kachori છે એ બનવામાં પણ એકદમ તૈયાર સરસ રીતે થઈ ગઈ છે. હવે બની અને રેડી થઈ ગઈ છે. અહીંયા તમે જે લાલ ચટણી છે અથવા તો ટોમેટો સોસ છે એ પણ અહીંયા આની સાથે આપણે સર્વ કરી શકીએ છીએ. જો ફ્રેન્ડ્સ, તમે મારા વીડિયો હજુ સુધી ન જોતા હોય અને મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank.